Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કલોલ શહેરની, તો કલોલ તાલુકાના ભોયણ મોટી ખાતે ભારતના રાષ્ટ્રીય પક્ષી મોરનો જીવ બચાવ્યો. આજ રોજ કલોલ તાલુકાના ભોયણ મોટી ગામની સીમમાં રખડતા શ્વાનોએ ભારતના રાષ્ટ્રીય પક્ષી મોરને પકડી લીધો હતો, ત્યારે સીમમાં જઈ રહેલ ઠાકોર કિરણજીની નજરમાં આવતા મહામુસીબતથી મોરને બચાવી લીધો હતો, એટલે કે મોરનો જીવ બચાવી લીધો હતો અને બાજુના ખેતરમાંથી ઠાકોર મોહનજીને બોલાવીને મોરને પકડેલ. તેમજ કિરણજીએ ભાવના સેવા કુમ ટીમને ફોન કરતા તાત્કાલિક અંબુજી ઠાકોર કલોલની ફોરેસ્ટ ટીમ બોલાવી ઇજાગ્રસ્ત મોરને સારવાર માટે મોકલવામાં આવ્યો હતો. રિપોર્ટર પ્રવીણસિંહ ઠાકોર, કલોલ.
સુરેશ કુમાર દાનાજી છે. અમે ભાવના સેવા કુંભના સભ્ય છીએ અને અમે જે સેવાઓ કરીએ છીએ તેમાં પર્યાવરણ, એજ્યુકેશન અને પક્ષી બચાવો અભિયાનના કાર્યક્રમ કરીએ છીએ. આજ રોજ અમારા ગામમાં મોટી ભોયણમાં રાષ્ટ્રીય પક્ષી મોર હતો, તેને કૂતરાઓએ પકડેલ હતું. ત્યારબાદ અમને તાત્કાલિક ફોન આવ્યો, તે અમે અમે લોકો ત્યાં આગળ પહોંચી ગયા અને તેનું રેસ્ક્યુ કર્યું. જે રેસ્ક્યુ કર્યા પછી અમે કલોલ તાલુકામાં તેને ફોરેસ્ટ ખાતામાં જાણ કરી અને તેને ત્યાં આગળ મોકલ્યું, જેથી તેનો જીવ બચી ગયો. આ જ રીતે અમે અનેક કામો કરીએ છીએ. જે અમારા ફોન નંબર આપેલો છે તેથી તેને જાણ કરશો તો અમે તાત્કાલિક પહોંચી જઈશું અને સેવાનું કામ કરીશું.